સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતો દ્વારા ચોમાસુ વાવેતરમાં મગફળી અને કપાસનું સૌથી વધુ વાવેતર કરવામાં આવે છે. ગત વર્ષે મગફળી અને કપાસના અધધ ભાવ મળ્યા હતા, જેને લઈને આ વખતે પણ ખેડૂતોએ મગફળી અને કપાસનું વધુ વાવેતર કરવાની તૈયારી કરી છે. પરંતુ ચાલુ વર્ષે સાબરકાંઠા જિલ્લામાં વરસાદ થોડો મોડો થયો છે. પહેલાં એક કે બે દિવસ માટે વરસાદ આવ્યો અને એ પણ સામાન્ય. જે વિસ્તારમાં પાણીની વ્યવસ્થા છે ત્યાં ખેડૂતોએ કપાસ અને મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ હાલ વરસાદ ન પડતા પાક પણ મૂંઝાવા લાગ્યો છે. ખાતર, દવા અને બિયારણ પણ તૈયાર છે, પરંતુ અહીંના પંથકમાં વરસાદ નથી, જેથી ખેડૂત વરસાદની રાહ જોઈને બેઠો છે. તો સાથે જ ખેતરમાં જંગલી ભૂંડ અને રોઝનો પણ ત્રાસ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
પણ તે છતાંય પણ વરસાદ પડ્યો નથી. હવે ખેડૂતો બિચારા વાટ જોઈને બેઠા છે, અધ્ધર હાથ જોઈ જોઈને જોવું છે કે ક્યારે આવે, ક્યારે આવે. વરસાદ પડતો નથી. વીસ તારીખે જ્યારે વરસાદ આવવાનો હતો, પંદર તારીખ આવવાનો હતો, વીસ તારીખ આવવાનો હતો, એ વરસાદ આવ્યો નહીં. અને અત્યારે આજે અત્યારે સત્યાવીસ વીસ તારીખ સત્યાવીસ તારીખ થવા આવી, તે થતો વરસાદ આવતો નથી અને ખેડૂતોના હાલ બેહાલ થવા માંડ્યા છે. જો વરસાદ નહીં આવે તો ખેડૂતોના રોવાનો વાર આવશે.
વરસાદ ના આવે તો પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ, ખેડૂતોને બહુ કાઠું પડે. બિયારણ અત્યારે પચીસોથી ત્રણ હજાર રૂપિયા મગફળીનું છે, અને જો એ પડે તો આને ડબલ પાછું વાવવાનું થાય તો કેટલા છ હજાર રૂપિયા પડે, એટલે વીસ કિલોના છ હજાર રૂપિયા, તો વીઘામણી તો વીસ મણ વીસ મણ કે પચીસ મણ મગફળી થાય, એનો બીજો ખર્ચો ગણો તો કશું મળે જ ના.